વાત કરું એ કદાચ બોલવાના હશે. મારું હું સાયકોલોજી દિમાગ બહુ જાણું છું, કદાચ એક શું બોલશે એ પણ મને ખબર છે, પણ હું મારી એક મનોવ્યથા મારે તમને કેવી છે. આપણા લોક લાડીલા નેતા, ભારતના વડાપ્રધાન, આપણા માટે તો લોક લાડીલા જ કહેવાય. આપણે ખોટું ના બોલાય. જાહેર મંચ ઉપર મોદી સાહેબનું અપમાન નહીં થાય મારથી, પણ વડોદરાનો એક આંટો મારે એટલે સો કરોડ રૂપિયા, એક અબજ સાત. કેવડિયાનો એક માટો માર્યો હમણાં તો તો પાંચ કરોડ સાત, પાંચ અબજ, પાંચ અબજ સાત, પાંચ અબજ રૂપિયા તો નાંદોદ તાલુકાના ખેડૂતોને આપ્યા હોત, આ બધા ખેડૂતોના કઠિયા કોરા થઈ જતા, સાત બાર ચોખ્ખું થઈ જતું, સાત બાર કશું ના રહેતું. પણ અક્કલ જોઈએ ને, કાં તો આપણને દુખી કરવા છે. તમને હજુ દવા પીવડાવવાની એ લોકોની કોશિશ છે, હજુ તમને લટકાવવાની કોશિશ છે, પણ તમે છપ્પન ની છાતી રાખો, બેંક વાળાને લાત મારી દો. મારા ઘેર બેંક વાળા આવે છે, હું પણ દેવાદાર છું. બેંક વાળા મેનેજર આવ્યા, મેનેજર છે મારા સાહેબ. બેંક વાળા સાહેબ કહે છે, રણછોડભાઈ આટલા રૂપિયા બાકી છે. કઈ ના બાકી છે? તો કે જમીન ક્રોપ લોન. ક્રોપ લોન તમે કોને આપી? સાત બાર ઉપર. સાત બાર મારા તમને આપી દીધા છે, હરાજી કરી દો. મારા ચાર લાખ બાકી છે તો ચાર કરોડમાં હરાજી કર કરો કરી દો, અને ત્રણ કરોડ ને ચોરાણું હજાર ચોરાણું હજાર મને પાછા આપી દો, સીધા ઘેર તમને. હા, નહીં તો એને એમ કહેવું કે બાટલો તૈયાર છે મોનોકોટોનો, તારી આગળ પીને એમ છે. અરે ઊભો જ ના રે, હું ઊભો રહી. મિત્રો, હવે આયોજકોનું સૂચન છે કે વધારે નહીં બોલતા. હવે તમે, હું હજુ મને હું તો હજુ પાંચ કલાક બોલું એમ છું, તમે થાકી જશો, પણ મારી વાણીને અંત આપું છું. ये दुनिया, ये महफिल हमारे काम के नहीं है। हम छोड़ चले हैं महफिल को, जब याद आए तो मत रोना। અસ્તુ.